યાર, હું તો હૂતો પરો યાર. એટલે ભડુરન તાલન તો યાર આઈએ રે હોય. હવે તો મારે જવું પડે. ફટાફટ યાર, આજ તો મોડું થઈ ગયું. યાર, મન તો ઊંઘ આવે રી ફટાફટ.
બોલો રાહુલિયાના પપ્પા.
યાર, ઘરે કહેવાનું ભૂલી ગયો. ઓ રાહુલિયાન મમ્મી.
એ હો, જાઓ.
થોડુંક સાળન બીજી આવે તો ધ્યાન રાખ દો. એટલે વાઘુજી છે એવું ખેતરમાં શું કરે? એટલે પૂછવું પડે મારે. ઓ વાઘુજી, વાઘુજી. હે વાઘુભાઈ, રાત્રા શું કરો?
આ વાયર પહોંચે છે.
લ્યા, એમ ભડુરે બીજા આવતો નથી?
ભડુરે ઘણી આવે છે.
યાર, મારે ઝાટકો તો તોડ્યો પરો વાયરો.
રાતે આવીએ તો ભૂંડ એટલે તોડીને જાત કરીએ.
એ સાળે ને ભૂંડના રોજ નો યાર, આ શું આ જંગલ પાસે હમણાં કુવા આવ્યો ને એટલે એવું થાય.
તો જવું પડશે હવે મારવા તો.
હવે તો એકા બે દાડા ભાડા પછી નવું લાવવું પડે ઝાટકા મશીન.
ઝાટકા મશીન નવું લાવવું પડી તો બીજું શું કરો રેણમાં
બીજું કરે યાર, વટે ગેમોજી ને વટે રે વટે હાલ તો વાઘુબા આપણે ખેતરમાં ઓટો મારીને આવા.
એડો તો એકલા ભલા બે મોટી મિસ જતો તેડો.
હેડો તો. યાર, તમે ધોકો બીજો નથી રાખતા?
ધોકો આપણો હું સહી તે આપણો ધોકો તો હે. અલ્યા, એટલે ચમનિયો ને મમનિયો ને
અલ્યા, રાત્રા એટલે હાવ કરે યાર, જવું પડે હેડ દે લ્યા.
ચમનિયો ને મમનિયા રેસ આવે છે, ખાઈ જાશે.
થોડા તાપીને એટલે થોડા તાપીને જાય વેલા ફોનમાં યાર ફોન ચાલીને બેઠા ખટા જ પડતા હોય. એટલે રાત્રે તમે તો હુતાય નથી, જાગતા રહો કાવ આખી રાત.
તો શું કરે, રાત છે મોટી.
એટલે ઠાડ પડી પરી હે.
એટલે બધા ભેળા થઈ તાપ.
એલા, તમે વાઘુજી એમ કેમ કરો, મોય તાપતા નથી એટલે?
એલા ઠાડ આવે, એલા ઠાડ ખૂબ પડે હે.
તમે શું વાત બનાવતા હતા બેઠા બેઠા?
અમારા વિચાર હતો કે જાર વાઢવાનો, પણ મજૂરી ઓછા પડે તો બે જણા બીજા સેટિંગ થયા તો જાર વાઢો જ ભાઈ.
હા, મોરે સેટિંગ આવે એમ હે નહીં, નકર આવો તો યાર પૂછાયગા કોક કરા આવા મળતા આવે. ભડુરો નહીં આવ્યો તો ખેતરમાં મારે ભાળવા જવું પડે.
ભડુરો તો પછી આટો મારશે આપણે. તો જાર વાઢવા તો.
તો
હા, જાર વાઢવા જાવ તો.
હેડો તો મોડું થાય.
લાડો તો હું સપરામાંથી દાંતડા લઈ લો.
લેડો તો. લેડો. આ ધોકો તો એટલે મેલો ચાલે ને?
આ હું સપરામાંથી.
આ ધોકો એટલે મેલો પર ચાલે ને?
હા, ચાલે મેલો પરો. હું દાંતડા લો રહ્યો.
તેમાં તાર તો કેટલી વીઘા જાર વાઈ છે, હજી વાઢી નથી રહેતા.
એક જ ખેતર વાયું હે. આ રો.
ઓ યાર, તો હેડો તો મો, થોય હેડો તો મો મૂતરવા જાવો એટલે 5 મિનિટ રહીને થોડા આવો. થોય હેડો અત્રી.
તરત આવજો, વિશ્વાસ મત રાખજો.
વિશ્વાસ નહીં રાખું, હું તરત આવું.
તરત આવજો, તરત આવો, હેડો.
હા, અને
લ્યા, તો બધા ઘરે તો આવો લ્યા ભેગા થઈને.
ઝાર વાટવા જશો.
કણો રે?
એમાં ભાઈ.
મારે કો ગેમાં?
આ બધી આ યાર ઊભી હતા તો બધે હાથ હાથ મળ્યા તો વઢા ભરી.
ના ના, હેર તો હેર તો વડાવો પરી.
અમે આ રાત પણ જાતી નહીં એટલે શું કરે એમ જાગરણ.
એમ એ રાત મોટી છે ને શિયાળારી તો.
રાત મોટી છે.
ના ના, થોડી વાત હાસી છે.
એટલે અમે ક્યાં આઈડિયા સરપંચ?
બસ શું કરો કે રાત મોટી છે થોડે જમ થોડી બાજરી વાઢવા રે ઝાર વાઢવા જાવ હો. એવા મોય જો હવે ખેતરમાં ફેરો મારીને આવો હું કે ભૂંડરા બીજો આવે બગાડ વધારે કરે તે મારીને આવ રો ઓટો બીજો એક
તો ઓટો મારીને આવો ને વળતા આવીને જાજો અહીંથી હેડજો તો.
નાખો બધો ને એક આ તો ભેગો હું થઈને જાઉં તો લેડો તો વાડો કરીને હું હેડું તો.
હા હા જાઓ.
લડો લે.
અરે વિકાસજી તો અત્રી વેળા જે મૂતરવા જતા કે ગવા જતા?
અલા મૂત્ર જતો પણ થોડી ટંકી ફૂલ થઈ ગઈ હતી એમ.
લે હેડો તો.
હેડો તો હવે.
અરે ગેમા ભાઈ, મને તો ભૂતોથી ખૂબ બીક આવે છે.
અલ્યા ભૂત ભૂત તો હવે હોય કોઈ ના હોય યાર. હેડો,
એ ભૂત તો અમારા ખેતરમાં તો વર્ષોથી અમે રાતનું જ વાઢા, કોઈ અમારા ખેતરમાં હે જ નહીં.
અમાર પરદાદો નો ધંધો છે આ તો.
હા
તમારા ઉપર તો વિશ્વાસ થાય જ કે.
વિકા ભાળો મારા જાર ઊભી હે વાડવી હે તો.
હેડો તો વહેલી વહેલી વાટીને રાત તારે યાર પાર મેલો.
લે હેડો તો વાટો તો વાટો.
આ તો થોડી જ છે. હેલો 5 મિનિટમાં વાઢા ઉપરી. પાછો આમ છે ને પેલા પાછો આમ છે મેલો લે યાર, એમ મત કરો.
એટલે હો એટલે ધીરે.
એ ગેમાભાઈ, અહીંયા તો કોક છે,
શું હે?
મને તો ખૂબ બીક લાગે છે.
એટલે કોણ યાર આ?
એટલે હવે બિયામત બિયામત મો ભાળો.
એટલે એ
એટલે ભાઈ લાવજે બત્તી લાવજે બત્તી.
હેડો હેડો લ્યા, કોક લ્યા.
એટલે હું હે ગેમાં, હું હે લે, હું હે ગેમાં, હું હે લે, હું હે, હું હે
લે હોય લ્યા ભેમા હોય.
એટલે કોઈ નહીં, ઓલો બિયા હે કે કોક
ગેમાં.
એક આ બત્તી મારો, બત્તી કોઈ હોય તો.
હે
એટલે બત્તી મારો કે યાર, આ બત્તી મારવાનું હે હેરભાઈ.
કોઈ નહીં. કૂતર કૂતરા રોવે હે, કૂતરા કોઈ નહીં હે, કોઈ નહીં હે કૂતરા.
એટલે કૂતરો ભૂખશે અત્યારે. તમે તો અહીંયા ડરા દિયા થા હમકો સાલા ને. ચાલે.
હે દાડે મજૂરી અને લેતા હે.
ઓલા
સાચી વાત લ્યા. એટલે મને તો રાતની ભૂત તો ભૂત ભૂત હે તો.
કોઈ નહીં, કોઈ નહીં ખટે ખટે
એટલે હું શું લે?
અલા હે ઊભો તો ભૂત.
ખટે કોઈ ભૂત બીત નહીં ખટે, કોઈ નહીં હે ભૂત બીત કોઈ નહીં હે બાળા.
અલા આને બિયા કર દે ચાર વાઢવા નતું લાવવું નકો કોમળો.
એ મમ્મી એ કોણ? નહીં લોહી કામ બત્તી કરીને ભાવે
ભૂત લે એ. આ તો જીવતી
લે આ અલા
તો એડ્યા ખડે પાછા
અરે ખેતરમાં તો કોઈ ખોટા હું હે છોકરો બિયાઈ જાય કોઈ કે ભીતે કે ખોટા હું હે
ભૂતે કે હોય મોય તો બીએ જતા.
હો તો એવો ભલા આદમી બિયાઓ.
ઓટા હું વસ્ત થાને હું હે.
તાર ખબર ને હો હતો. મો તો હવે ઘરે જાવ, માર તો હવે ગોડ ફાટી ગઈ પૂરી, જાડાઈ થઈ જાય.
અલ્લા હું એમ મારા જ્યાં ગોડ ફાટે લેડો હું થોડા હાથે આવો. હું તો હું
પણ આ છોકરો તો બિયાઈ જે હે તો
ખબર નહીં હોટારો એ છોકરો તો બીએ જાય યાર.
મને બીક આવેલા.
છોકરા લેડો હું હાથે વેડો કેમ કેમ બિયા એડો
લે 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 હેડો લે લે
સરપંચ તો બિયા તાઈ ને ઓરે હમણે આગળ આવી તો મોર તો
લેડો
લે હેડો
ગોડમાં
હે હું ઓટે
લે હવે
દુખે આયુ રોય.
લેડો તો લેડો તો બંધ હવે બતલાવજો
સરપંચ હાથે બિયા તો મતી કર.
અલા પેલે તો મોય તો મોર તો ગોડી ફાટી ગઈ યાર.
થોરે. તો જ્યાં છોકરાને બીવરાવો ખોટા ખટે ભૂત થોરે.
હું અલા એ મોર તો આ પગે સડી જતો, મોય તો નેટ ભાગ્યા ઓ વાગ.
પણ ભૂત કી ગયા એમ તો કો.
આ ભૂત તો આની જગ્યાએ, આની જગ્યાએ હું તો બીજાઈ જાઉં, માર તો ગોડ માં દુખવાય.
દો તો મો એકા બેટરી, જેમાં ભાઈ બેટરી આલતો એકા.
બેટરી યાર દો.
એટલે બીક આવે, હું તો હંતાઈ પેલે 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 તો.
ખટે તો ખટે. કેમ ઘરે જાવું હોય?
એટલે આ તો ફટ્ટું છે, ફટ્ટું.
બીક આવે છે.
એટલે મોય ફટ્ટું.
તો ઘરે કેમ કેમ પણ જાવા પર આ થોડી ગડા રો, હાથે રો થોડી ગડા.
માર તો ફાટીને ગોળ ફાટી જી ગતું તી. જાવ ઘરે.
લો તો એમ થોડા કોમ ને બાયલો રો જાવ.
કેમ કે મારે હુઈ દઉં, માર તો ફાટીને બે ભાગ થઈ જઈએ ગતું તી.
હા,
હવે બે ગોદડો ઉઠીને હુઈ દઉં.
આ માઈક આંગળી નું કામ નથી, જાઓ.
કોમ ને જાવ.
બે ગોદડો ઉઠીને હુઈ દઉં.
લે બતા બેટરી ભાઈ દે દે મને હેડ દે ખટે તારે ભૂત ખટી ને છોકરોને બીવરાવો ખોટા. હવે ભૂત ઉભો રે બતાવે દે ભાવો મુ. આલા કોક વાત તો હાસી હે કે માજી કોક હે તો ખરી.
હોશ તો બીવરાવે છે જરૂર કોઈ.
હે હું નજીકથી ભાળવા દે. હે હું ભાઈ છેટા રે તો હો કોઈ. એ એ કોણ હે તું? કોણ હે તું? એ તારી ગાલ ગોડ ફાટી હેડો.